Rahul Gandhi મુર્દાબાદ! હાય રે રાહુલ, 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 હાય રે કોંગ્રેસ!
બિહારમાં કોંગ્રેસની એક જનસભા મળી હતી અને આ જનસભામાં વડાપ્રધાન narendra modiની જે માતા છે, આ માતાને જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી હતી, આ ટિપ્પણીના વિરોધ પ્રદર્શનમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના ગુરુ નાનક ચોક ખાતે કાલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં પોલીસે બેવડી નીતિ અપનાવતા કોંગ્રેસના કાર્યકર એ પોલીસ સામે અનેક આક્ષેપો કર્યા છે. શું છે વિગત, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. navajivan newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના ગુરુ નાનક ચોક ખાતે કાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બિહાર ખાતે કોંગ્રેસની જે જનસભા યોજાઈ હતી, આ જનસભામાં વડાપ્રધાન narendra modiના માતાશ્રી વિશે જે ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, આ ટિપ્પણીને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા Rahul Gandhiનું પુતળા દહન કરવામાં આવ્યું હતું. પરંતુ અહીંયા સવાલ એટલો હતો કે જ્યારે કોઈ નેતાઓ અથવા કોઈ લોકો દ્વારા જ્યારે કોઈ પોતાની માંગને લઈને જ્યારે વહીવટીતંત્ર અથવા તો સરકારના વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન કરે છે ત્યારે પોલીસ તેમને અટકાયત કરે છે. પરંતુ કાલે ગુરુ નાનક ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જે Rahul Gandhiનું પુતળા દહન કરવામાં આવ્યું હતું, છતાં પણ પોલીસે બેવડી નીતિ અપનાવી હતી અને એક પણ નેતાની અટકાયત કરવામાં આવી નથી. જોકે આ તમામ બાબતને લઈને આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસના નેતા શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
કાલે જે રીતે ભાજપા દ્વારા નેતા પ્રતિપક્ષ અને વિપક્ષના નેતા એવા Rahul Gandhiજીની જે પુતળા દહન કર્યું અને જે ઘિનૌનું કૃત્ય જે ભાજપા દ્વારા કરવામાં આવ્યું, એમાં તમે સીધી રીતે જોઈ શકો છો કે આ ખરેખર આ કૃત્ય ના કરવું જોઈએ, છતાં પણ પોલીસ દ્વારા એમને પ્રોટેક્શન આપવામાં આવ્યું છે. ક્યાંય પોલીસે એમને રોકવાનો પ્રયત્ન કર્યો નથી અને એ પુતળા દહન ત્યાં ગુરુ નાનક ચોકની વચ્ચોવચ્ચ કરવામાં આવ્યું, છતાંય પોલીસ એને રોક્યું નથી. અમે 2 દિવસ પહેલા માધુપુરા ડેરી રોડવાળા જે રસ્તો છે, જ્યાં કમસે કમ 14 સંકુલો, શિક્ષણ સંકુલો આવેલા છે, ત્યાં આગળ અવારનવાર ખાડા તથા પાણી ભરાઈ રહે છે અને એટલી વિકરાળ પરિસ્થિતિ ત્યાં ઉત્પન્ન થાય છે કે બાળકોને ત્યાંથી અવર જવર કરવી પણ મુશ્કેલ છે. સામાન્ય જનતાનો જ્યારે જ્યારે અમે અવાજ ઉઠાવીએ છીએ ત્યારે પોલીસ અમે 5 ડગલા ચાલીએ અને ડિટેન કરીને લઈ જાય છે, 10 ડગલા ચાલીએ અને પોલીસ ડિટેન કરીને લઈ જાય છે. અને ખરેખર આ તો લોકહિતના કાર્યો છે. અમે કોંગ્રેસ વતી એવું નથી કે કોંગ્રેસ કે ભાજપની વાત છે, આ વાત લોકોના પ્રશ્નોની છે. લોકોના પ્રશ્નો અગર અમે સાંભળીએ છીએ, એમને આગળ એ વસ્તુને અમે પ્રોસેસ કરીએ છીએ, છતાંય ભાજપા દ્વારા અને પોલીસ દ્વારા અમને ડિટેન કરી લેવામાં આવે છે. જે કાલે આ ઘિનૌનું કૃત્ય કર્યું તે તમામ રીતે નિંદનીય છે. અને કાલે ખરેખર તો એ વસ્તુ થઈ, સૌથી મોટી વસ્તુ કાલે એ થઈ કે પાલનપુરના એમએલએ જે કોઈ જગ્યાએ દેખાતા નથી, આટલા આટલા ખાડાઓ છે પાલનપુરની અંદર, આટલું આટલું પાણી ભરાય છે, આટલી ગાયો નડે છે, પરંતુ પાલનપુરના એમએલએ ક્યાંય દેખાયા નહીં અને કાલે જ પાલનપુરના એમએલએ એક વિરોધ પ્રદર્શનમાં દેખાયા. ખરેખર તો આ જે ભાજપના સપોર્ટર છે એમને પણ આ સમજવાની વાત છે કે આપણે ખરેખર કોને વોટ કરી રહ્યા છીએ. અને જ્યારે એ લોકોએ આ પ્રદર્શન એના માટે થઈને કર્યું કે ભાઈ રાહુલ ગાંધીજીએ આ બોલ્યું, ખરેખર તો એમણે બોલ્યું જ નથી. એમણે જ્યારે બિહારમાં રેલી કરી રહ્યા હતા એમાંથી કોઈ રેલીમાંથી કોઈ એમને બોલ્યું હશે તો એનો મતલબ એ નથી કે રાહુલ ગાંધીજીએ બોલ્યું છે. અને ખરેખર તો આપણે જો તમે જૂના વિડીયો જુઓ તો તમને પ્રધાનમંત્રીની ભાષા અને ભાજપાના સંસ્કાર દેખાઈ જશે કે ત્યારે એમની રેલીમાં એમ કહેતા હતા કે વો કોણ સી કોંગ્રેસ કે વિધવા થી જિસકે ખાતે મેં પૈસા જમા હોતે ધ. તો આ કેટલી ખરાબ વસ્તુ છે એ ખરેખર તો એમને જોવાની જરૂર છે. કાલે એ લોકો વિરોધ શા માટે કર્યો કે ભાઈ કોઈના માતા વિશે આવું ના બોલવું જોઈએ, અને એ જ્યારે વિરોધ કરી રહ્યા હતા ત્યારે એ રાહુલજી માટે કેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા હતા? શું આ વસ્તુ નિંદનીય નથી? તો આ બધી વસ્તુઓ છે એ અત્યારે જે સૌથી મોટો મુદ્દો, દેશવ્યાપી જે મુદ્દો છે વોટ ચોરીનો, એનેથી ભટકાવાની વાતો છે અને વોટ ચોરીના મુદ્દે કોંગ્રેસ પાર્ટી હંમેશા લડતી રહેશે.
તમે જોયું તે પ્રકારે કોંગ્રેસના નેતાએ કર્યું કે લોકશાહીમાં હક અને અધિકાર છે વિરોધ કરવાનો, પરંતુ આ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે આ નેતાઓને બચાવવામાં ક્યાંક ને ક્યાંક પોલીસ બેવડી નીતિ અપનાવી રહી છે. કારણ કે ગુરુ નાનક ચોક ખાતે જે રાહુલ ગાંધીનું પુતળા દહન કરવામાં આવ્યું, આ પુતળા દહનમાં ક્યાંક ને ક્યાંક પોલીસે તેમને આડકતરી રીતે બચાવ કર્યો છે, તેમને અટકાયત કરી નથી, તેમને પૂછપરછ કરી નથી કે તમે કેમ આવું કરો છો. આ તમામ બાબતને લઈ અનેક આક્ષેપો કરવામાં આવે છે. જોકે સવાલ એટલો છે કે લોકશાહીના ઢબે દરેક લોકોને હક અને અધિકાર વિરોધ કરવાનો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોલીસ સરકારના ઇશારે આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અટકાયત ન કરતી હોય તે પ્રકારના દ્રશ્યો banaskantha જિલ્લામાંથી સામે આવ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો navajivan news. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.